કચ્છમાં ગઈકાલથી કમોસમી વરસાદનો પ્રારંભ. મોડી રાત્રે ભુજમાં વરસાદના ઝાપટા પડ્યા. વહેલી સવારે મુન્દ્રા પંથકમાં ધીમી ધારે ગાજવીજ સાથે વરસાદ. હવે જોઈએ હુસેન અગરિયાનો એક વિસ્તૃત અહેવાલ. ફરી એક વખત કચ્છમાં વાતાવરણમાં પલટો આવ્યો છે. ગઈકાલ રાત્રિના વાતાવરણ વાદળછાયું થઈ ગયું હતું. મોડી રાત્રે ભુજમાં પણ વરસાદ પડ્યો હોવાના સમાચાર મળે છે, જ્યારે મુન્દ્રા પંથકમાં સવારથી ભારે ગાજવીજ સાથે વરસાદ પડ્યો છે. માવઠું થયું છે. ખાસ કરીને માવઠાના કારણે ઊભા પાકને પારાવાર નુકસાન થયું છે. હવામાન ખાતા દ્વારા શુક્ર, શનિ અને રવિ 3 દિવસ જે આગાહી કરવામાં આવી હતી માવઠાની, તે આગાહી મુજબ ગઈકાલથી જ કચ્છમાં વાતાવરણમાં પલટો આવ્યો છે અને વરસાદ પડી રહ્યો હોવાના સમાચાર સાંપડી રહ્યા છે.